Jungle. Audio Jungle.
સુરતમાં અકસ્માતના બનાવો દિવસે ને દિવસે નોંધાતા હોય છે, ત્યારે વધુ એક અકસ્માત અને તેના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં બેફામ દોડી રહેલા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને ગોળીની સ્પીડે અડફેટે લીધો હતો. ત્યારબાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે જિગ્નેશભાઈ ઈશ્વરભાઈ માથોડિયા પરિવાર સાથે રહે છે. કન્સ્ટ્રક્શન કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. આ અકસ્માત સીસીટીવીમાં કેદ થઈ ગયા છે, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સિગ્નલ બંધ થઈ ગયું હોવા છતાં પણ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે આવે છે અને દરમિયાન વેદાંત જે સિગ્નલ પર ઊભો છે તે તે ખોલી ગયો હોવાથી સાયકલ લઈને પસાર થવાનો પ્રયાસ કરે છે, ત્યારે ડમ્પર ચાલક આવીને ફૂટબોલની જેમ ફંગાવી દે છે. આ મામલે પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ પાલ પોલીસ દ્વારા ડમ્પર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો.
ચાલકે એક બાળકને અડફેટે લીધું.
જી,
શું છે આખી ઘટના અને પોલીસે કઈ રીતની કાર્યવાહી કરી છે?
ગઈ તારીખ સોળ અગિયાર ચોવીસના રોજ બપોરના સમયે એક ડમ્પર ચાલક ભેસાણથી મોનાર્ક તરફ આવતો હતો. તે દરમિયાન એક વિદ્યાર્થી ટ્યુશને જતો સાયકલ લઈને, ત્યારે સિગ્નલ ઉપર ડમ્પરના ઓવર સ્પીડના કારણે અકસ્માત થયેલ છે. એમાં વિદ્યાર્થીને જમણા પગે ફ્રેક્ચર થયેલું છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ટ્રક ડ્રાઈવરને ડિટેન કરેલ છે. આગળ ફરિયાદની પ્રોસેસ કરી અને તપાસના કામે ડ્રાઈવરની અટક કરવામાં આવેલી છે અને વધુ પૂછપરછ આ બાબતે ચાલુમાં છે.
સાહેબ, અ, અન્ય કોઈ ડમ્પર ચાલકોને પણ કંઈક ડિટેન કર્યા છે કે જે નિયમ તોડતા હતા એવું કંઈ?
અત્યારે આ રોડ ઉપર અત્યારે અન્ય વાહનો પણ ડમ્પરોના લાયસન્સ અંગે ચેકિંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
હા સાહેબ, આ આ- આ ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ હતી, પછી પોલીસે એમાં કઈ રીતની અ, તપાસ કરી છે?
સીસીટીવી.
આના આધારે જે ઘટનાના જગ્યા છે તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવેલ છે તપાસના કામે અને તે અંગે યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી તપાસના અંગે ચાલુ કરવામાં આવેલ છે.
સર, ચાલકે શું જણાવ્યું છે જે પ્રમાણેની ઘટના બની છે તેને લઈને?
ચાલકે એવું જાણો કે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી અને તે દરમિયાન બનાવ બનેલો છે, એટલે આ સિગ્નલ ખરેખર બંધ થઈ ગયેલું હતું કે કેમ એ અંગે પણ પોલીસ અત્યારે સીસીટીવી આધારે તપાસ ચાલુ કરેલ છે.